તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. ડિલક્સ હોટલ મોટી તો નહોતી, પણ હતી એકદમ આધુનિક. દિલીપ સીધો જ રિસેપ્શન સામે પહોંચીને ઊભો રહ્યો.
ફરમાવો સાહેબ.
રિસેપ્શનિસ્ટ યુવાને દિલીપ સામે હાસ્ય કરતા પૂછ્યું.
તમારી હોટલમાં મિસ્ટર મનજીત કેટલા નંબરના રૂમમાં ઉતર્યા છે?
યુવાને એની સામે કંટાળા ભરેલી નજર ફેંકી, પછી એ રજિસ્ટરના પાના ઉથલાવા લાગ્યો.
માફ કરશો સાહેબ,
એ માથું ઊંચું કરીને બોલ્યો.
અહીં આ નામના કોઈ જ સદગૃહસ્થ નથી આવ્યા.
ઓહ,
દિલીપે પેંતરો બદલતા કહ્યું.
કમાલ છે.
તે સ્વગત બબડ્યો.
મિસ્ટર અજીત તો લલિતપુર આવે છે ત્યારે અહીં જ ઉતરે છે. હવે મિસ્ટર અજીત કંઈ એકલા તો નહીં જ ઉતર્યા હોય. જરૂર મિસ્ટર મનજીત કોઈક બીજી હોટલમાં ઉતર્યા હોવા જોઈએ.
એણે યુવાન સામે જોયું, પછી બોલ્યો.
વાંધો નહીં, મને મિસ્ટર અજીતનો રૂમ નંબર જણાવશો?
એણે ફરીથી રજિસ્ટર ઉથલાવ્યું.
રૂમ નંબર ઓગણત્રીસ સાહેબ.
એણે જવાબ આપ્યો. પછી પોતાની પાછળ દિવાલ પર લટકતા કીબોર્ડમાં નજર ફેરવીને બોલ્યો.
પણ તેઓ ક્યાંક બહાર ગયા લાગે છે. એમના રૂમની ચાવી અહીં બોર્ડ પર હુકમાં લટકે છે.
આભાર.
કહીને દિલીપ ત્યાંથી આગળ વધી ગયો. એણે આમ તેમ નજર દોડાવી. હોટેલની વિશાળ લોબીમાં ગ્રાહકોની આવજા ચાલુ હતી. તેણે લોબીના છેડે ઊભેલા હોટેલના મુખ્ય ચોકીદાર જેવા દેખાતા માણસ સામે જોયું. એણે પહેરેલી ચોકીદારની વર્દી પર હોટેલના નામનો બેજ લટકતો હતો. દિલીપને એ માણસ પોતાને ઉપયોગી લાગ્યો. એ માનવીની આંખો એના લાલચુ હોવાની સ્પષ્ટ ચાડી ખાતી હતી. એ ધીમા પગલે એની સામે જઈને ઊભો રહ્યો. બંનેની નજર મળી. જાણે પોતે તેનો પહેલાંથી જ પરિચિત હોય એવા હાવભાવ સાથે દિલીપે તેની સામે સ્મિત ફરકાવ્યું.
કેમ છે દોસ્ત ગંગારામ?
દિલીપના અવાજમાં ભરપૂર આત્મીયતાની સાથે સાથે આત્મવિશ્વાસ હતો. માફ કરજો સાહેબ, ચોકીદાર એની સામે નજર કરતો બોલ્યો. તમારી કંઈક ભૂલ થતી હોય એમ લાગે છે. મારું નામ ગંગારામ નહીં પણ ગંગા પ્રસાદ છે.
હા,
દિલીપે ફેરવી તોડતા કહ્યું.
વાંધો નહીં દોસ્ત, નામથી શું ફરક પડે છે? ખેર, તે મને ઓળખ્યો કે નહીં?
ગંગારામની આંખો એને ઓળખવા માટે તેના ચહેરાને અવલોકી રહી, પણ તેને સફળતા ન મળી. અને અમે મળવાની પણ નહોતી, કારણ કે અગાઉ દિલીપ એને ક્યારેય મળ્યો જ નહોતો, એટલે ઓળખી શકવાનો કોઈ સવાલ જ નહોતો. પણ દિલીપ એટલા બધા સ્વાભાવિક અવાજે વાતો કરતો હતો એટલે તેને થયું કે અગાઉ આ પેસેન્જર જરૂર હોટલમાં ઉતરી ચૂક્યો હશે ને પોતે તેને યાદ નથી રાખી શક્યો.
એણે પહેલાં દિલીપના ચહેરા પર ને પછી એણે પહેરેલા મૂલ્યવાન વસ્ત્રો પર નજર દોડાવી. દિલીપનો દેખાવ શ્રીમંતાઈની ચાડી ખાતો હતો, એટલે તેની પાસેથી સારી એવી ટીપ મળશે એવી આશા એને મનોમન બંધાઈ. એટલે એણે પણ ચાલુ ટ્રેનમાં જ બેસી જવાનો નિર્ણય કરી લીધો. એણે દિલીપ સામે સ્મિત ફરકાવ્યું. હા, બરાબર સાહેબ, હવે મને ચોક્કસ યાદ આવે છે. અગાઉ તમે એકવાર હોટલમાં આવીને રહી ગયા છો. વાત એમ છે સાહેબ કે હમણાં હું વચ્ચે થોડો બીમાર હતો, એટલે મારી યાદશક્તિ થોડી નબળી પડી ગઈ છે. જુઓ ને, તમારું નામ પણ મને નથી યાદ આવતું.
મેં કહ્યું ને ગંગારામ, સોરી ગંગાપ્રસાદ, કે નામથી શું ફરક પડે છે? અને હા, તારી ભૂલ થાય છે. અગાઉ હું એકવાર નહીં પણ બે વખત આ હોટલમાં આવીને રહી ગયો છું. ખેર, મારે તારું થોડું કામ હતું.
દિલીપે ગજવામાંથી પચાસની એક નોટ કાઢીને આંગળી વચ્ચે લપેટતા કહ્યું, બોલો સાહેબ, બોલો ને, હુકમ કરો. એની આંખો પચાસની નોટને લોલુપતાથી તાકી રહી હતી.
અહીં આનંદ પ્રમોદની શું વ્યવસ્થા છે?
અહીં કે હોટલની બહાર? ગંગાપ્રસાદે ધીમા અવાજે પૂછ્યું.
બહાર મારા ભાઈ, બહાર. હોટલમાં કોલગર્લ બોલાવવાની વ્યવસ્થા છે એ હું જાણું છું, પણ એમાં મને રસ નથી. મારે તો બહારના આનંદ પ્રમોદ માણવા છે. અને આ શહેરના ઉસ્માનપુરા વિસ્તારમાં મેં ખૂબ જ વખાણ સાંભળ્યા છે. શું સાચે જ ત્યાં બધું મળે છે?
જરૂર સાહેબ. ગંગાપ્રસાદના ચહેરા પર લુચ્ચું હાસ્ય ફરક્યું. પણ એ માટે સાહેબ, દરજીએ સીવેલા ગજવા મોટા અને લાંબા પોળાને વજનથી ઉપસેલા હોવા જોઈએ.
તું એની ફિકર છોડ. દુનિયા આખી ભલે એક અને બે નંબરનો બિઝનેસ કરે, આપણે તો ભાઈ ત્રણ નંબરનું કામકાજ રાખ્યું છે. માટે મારા ગજવાની ચિંતા તારે નથી કરવાની.
તો તો મારા સાહેબ સોનામાં સુગંધ ભળે એવો ઘાટ જામી જશે. હું તમારી સાથે આ બાબતના ખાસ નિષ્ણાત માણસને મોકલીશ, એ તમને આખું ઉસ્માનપુરા બતાવી દેશે.
મારે આખું ઉસ્માનપુરા નથી જોવું, પણ ત્યાંના ખાસ ખાસ સ્થળોની મુલાકાત લેવી છે. સાંભળ,
દિલીપે અવાજને ધીમો અને રહસ્યમય બનાવ્યો.
હું સ્વર્ગની સહેલ કરવા માંગુ છું. ઇન્જેક્શન હશે તો પણ ચાલશે, અથવા તો પછી પોટ, ફાંકી, ગોળી કે ફિક્સ જે હોય તે. કંઈ નહીં હોય તો છેવટે ચરસવાળી સિગારેટ પણ ચાલશે. હવે સમજ્યો ને?
એણે તેની સામે જોયું.
અને તને કેટલા જોઈશે?
બસ આપના હાથમાં છે ને એવી બીજી ચારેક હશે નોટ તો મારું કામ હાલ પૂરતું ચાલી જશે. હવે તમારી પાસેથી વધારે શું લેવું સાહેબ? મારી પાસે એક ટાબરિયો છે, એ તમારી દરેક જરૂરિયાત પૂરી કરાવી દેશે. દિલીપે મનોમન તેને ખાટી મીઠી સંભળાવી. પછી ગજવામાંથી બીજી નોટો કાઢીને તેને કુલ અઢીસો રૂપિયા આપી દીધા.
હવે કેટલી ઢીલ છે ભાઈ?
જાણે પોતે નશાખોર હોય અને નશા વગર તરફડતો હોય, બેચેન અને વ્યાકુળ હોય એવા હાવભાવ અને લથડતા અવાજે દિલીપે તેને પૂછ્યું.
તમે આઠ વાગ્યા પછી આવજો. એ ટાબરિયો રૂમ નંબર ઓગણત્રીસમાં ઉતરેલા એક સાહેબને પણ સ્વર્ગની સહેલ કરાવવા માટે લઈ જવાનો છે. હું માનું છું કે તમને સાથે લઈ જવામાં એને જરાય વાંધો નહીં હોય. રૂમ નંબર ઓગણત્રીસમાં અજીત ઉતર્યો છે એ વાત દિલીપ કાઉન્ટર પરથી જાણી ચૂક્યો હતો. હવે પ્રશ્ન એટલો જ હતો કે અજીત પોતે ધારે છે એ જ છે કે કોઈ બીજો? ઇન્સ્પેક્ટર ગુલાબરાયે એને કહ્યું હતું કે શીતળાના ચાઠાવાળા માણસનું નામ મનજીત કે અજીત હોવાનું અને તે ડિલક્સ હોટલમાં ઉતર્યો હોવાનું જણાવ્યું હતું. ઓછામાં ઓછું એ બાબતમાં ગુલાબરાય સાચું જ બોલ્યો હતો. ચોકીદારની વાત પરથી પણ એટલા તારણ પર આવી શકાતું હતું કે મજકૂર અજીત એ જ હોવો જોઈએ કે એ પણ સ્વર્ગની સહેલ કરવા માટે આઠ વાગે જવાનો હતો. દીનાનાથની વાત સાચી હતી. જે માણસ બીજાને નશાખોર બનાવતો હોય એ પોતે પણ નશાખોર હોય જ, એમાં કોઈ નવાઈ નહોતી. આટલી સહેલાઈથી રાજેશ્વરીની પાછળ પડેલા ખતરનાક બદમાશનો પત્તો મળી જશે એવું ટેક ટુ. આટલી સહેલાઈથી રાજેશ્વરીની પાછળ પડેલા ખતરનાક બદમાશનો પત્તો મળી જશે એવું તો દિલીપે ધાર્યું જ નહોતું. હજી આઠ વાગવામાં વીસેક મિનિટ બાકી હતી. એ હોટેલની બહાર નીકળી ગયો અને ત્યાંથી થોડે દૂર આવેલા એક રેસ્ટોરન્ટમાં પહોંચી ગયો. વેટર પાસે એણે એક કડક કોફી મંગાવી. સમય પૂરો થઈ જતા એ બિલ ચૂકવી બહાર નીકળીને પાછો ડિલક્સ હોટેલની લોબીમાં પહોંચી ગયો.